જોઈએ વિગતવાર સમાચાર તો ભાજપના મહિલા કોર્પોરેટરના પતિની બબાલ. અમદાવાદની ઘટના. પાલડીના કોર્પોરેટર ચેતના પટેલના પતિ રમેશ પટેલ વિવાદમાં આવ્યા. કોર્પોરેટરના પતિએ AMCના સ્ટોરને તાળું માર્યું. AMC સ્ટાફ સાથે વિવાદ થતા તાળું માર્યું. પાલડી વોર્ડના AMCના સ્ટોરને તાળું માર્યું. પેચવર્કને લઈને વિવાદ થયો હતો. ખાડો ખોદ્યા બાદ તેના પર પેચવર્કને લઈને વિવાદ થયો. કોર્પોરેટરના પતિએ AMC સ્ટાફને રૂમમાં બંધ કરી દીધા. ઉચ્ચ ઇજનેરી અધિકારીઓએ સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો. તો અમદાવાદની આ ઘટના, ભાજપના મહિલા કોર્પોરેટરના પતિએ બબાલ કરી. પાલડીના કોર્પોરેટર ચેતના પટેલના પતિ Paresh Patel કે જે વિવાદમાં આવ્યા છે. કોર્પોરેટરના પતિએ AMCના સ્ટોરને તાળું મારી દીધું છે. હા, AMC સ્ટાફ સાથે વિવાદ થતા તાળું માર્યું. પાલડી વોર્ડના AMCના સ્ટોરને તાળું મારી દીધું. પેચવર્કને લઈને વિવાદ થયો હતો. ખાડો ખોદ્યા બાદ તેના પર પેચવર્કને લઈને વિવાદ થયો અને કોર્પોરેટરના પતિએ AMC સ્ટાફને રૂમમાં બંધ કરી દીધા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, ભાજપના મહિલા કોર્પોરેટર ચેતના પટેલ, તેના પતિ Paresh Patel વિવાદમાં આવ્યા છે. શું છે આખો મામલો?
વસલ, જે પ્રમાણે હાલ માહિતી મળી રહી છે, પાલડી વોર્ડના જે કોર્પોરેટર છે ભાજપના ચેતના પટેલ, તેમના પતિ Paresh Patel કે પાલડી વોર્ડમાં કોઈ એક ઠેકાણે જે રોડ ઉપર ખાડો ખોદવામાં આવ્યો હતો કોર્પોરેશન દ્વારા અને તેને પૂરી અને તેના ઉપર પેચવર્ક કરવાનો આખો મામલો હતો, તેને લઈને તેમને એન્જિનિયરિંગ વિભાગના સ્ટાફ સાથે મગજમારી કરી હતી અને આખી આ ઘટનામાં તેઓ એટલી હદે રોષે ભરાયા હતા કે તેમને જે કેટલોક સ્ટાફ છે એન્જિનિયરિંગ વિભાગનો સુપરવાઇઝર કક્ષાનો, તેમને પાલડીનો જે કોર્પોરેશનનો સ્ટોર છે ત્યાં તેમને રૂમની અંદર બંધ કરી દીધા હતા અને પોતે પણ અંદર જ હતા અને અન્ય કોઈ પણ સ્ટાફને તેઓ બહાર જવા દેતા ન હતા. એટલે આ મામલાની જાણ થતા કોર્પોરેશનના જે પશ્ચિમ ઝોનના એન્જિનિયરિંગ વિભાગના ઉચ્ચ અધિકારીઓ છે તે સ્થળ પર પહોંચ્યા હતા અને હાલ તેમની સાથે સમજાવટ બાદ આખો મામલો થાળે પડ્યો છે. પરંતુ વત્સલ, વિવાદ ચોક્કસથી કહી શકાય, કારણ કે કોર્પોરેટરના પતિ, કોર્પોરેટરનો સીધો રોલ નથી આવતો, તો તેમના પતિ શા માટે આ પ્રકારનું વર્તન કરે છે? અને ભૂતકાળમાં પણ આ પ્રમાણે આપણે જોઈ શક્યા છે કે મહિલા કોર્પોરેટરના પતિ જ મોટા ભાગનું જે વહીવટ છે, જે સંચાલન છે તે કરતા હોય છે અને આ જ પ્રકારે કોર્પોરેટરના સ્ટાફ સાથે પણ તેઓ દાદાગીરી અથવા તો સામાન્ય જનતા સાથે પણ દાદાગીરી કરતા હોય છે. અને ફરી એકવાર ભાજપના મહિલા કોર્પોરેટરનો આ વિવાદ સામે આવ્યો છે.
બિલકુલ બિલકુલ.